Porbandar ખબરમાં આપનું સ્વાગત છે. હું છું જીતેશ ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર. પોરબંદર ગ્રામ્ય ડિવિઝન અને રાણાવાવ ડિવિઝનમાં પોલીસ દ્વારા પકડવામાં આવેલા દેશી અને વિદેશી દારૂના જથ્થાના નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ઇન્દિરાનગર ખાતેના દરિયા કિનારે આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં રૂપિયા ચૌદ લાખ પાંત્રીસ હજાર બસોની કિંમતનો સાત હજાર ચારસો એંસી લીટર દેશી દારૂ તેમજ વિદેશી દારૂની તેર હજાર આઠસો ને સુડતાલીસ બોટલ, જેની કિંમત ચાલીસ લાખ ઓગણએંસી હજાર સાતસો બાવીસ જેવી થાય છે. કુલ મળીને રૂપિયા છપ્પન લાખની કિંમતના દેશી અને વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. રાણા કંડોરણા ગામે રહેતો અને ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા રણજીત ઉર્ફે રણિયો લીલાભાઈ ભૂતિયા નામના શખ્સ સામે હાર્બર મરીન પોલીસ સ્ટેશન અને મીઠાપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ શખ્સ છેલ્લા સાત માસથી નાસતો ફરતો હતો. આ શખ્સ બગવદર હોવાની બાતમીના આધારે પેરોલ ફરલો સ્કોડે વોચ ગોઠવી અને ઝડપી લીધો હતો અને તેમનો કબજો હાલ હાર્બર મરીન પોલીસ સ્ટેશને સોંપ્યો હતો. પોરબંદરના મોઢવાડા ગામે રહેતા રાજુ વિરમ મોઢવાડિયા સામે બગવદર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ શખ્સ લાલ શાહીથી છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો હતો. પોરબંદર એલસીબીના સ્ટાફ મોઢવાડા ગામે પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન આ શખ્સને મોઢવાડા બસ સ્ટેશન નજીકથી ઝડપી લેવામાં આવ્યો હતો અને તેમનો કબજો બગવદર પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોરબંદરની સેવાભાવી સંસ્થા આશા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ બિરલા હોલ ખાતે welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાસોત્સવમાં છ થી લઈને પચાસ વર્ષથી ઉપરના લોકો માટે વયજૂથ મુજબ આયોજન કરવામાં આવ્યું છે. રાસોત્સવમાં ભાગ લેવા ઈચ્છુક ખેલૈયાઓએ આશા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવા એક યાદીમાં જણાવ્યું છે. પોરબંદર મહાનગરપાલિકાએ વધારેલા વેરા અંગે લોકોમાં જાગૃતિ લાવવા અને વધારવામાં આવેલા વેરા અંગે કેમ વિરોધ કરવો તે અંગે આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા રાજીવનગર વિસ્તારના વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. ઘરે ઘરે જઈને શુભેચ્છા મુલાકાત કરી એકસો ત્રીસ જેટલા ઘરોમાં વેરા વધારા વાંધા અરજી વિતરણ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિકોએ અને ખાસ કરીને સિનિયર સિટીઝનો, મહિલાઓએ આમ આદમી પાર્ટીના આગેવાનોને આવકાર અને સહકાર આપ્યો હતો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.